હેલો ભાઈ હા હવે તમારા સોસાયટીમાંથી હવે તમે એક કામ કરો બીજું કઈ નઈ મને ભેગા કરી દો મારે કોઈ રીતે ભેગું થાય એમ નથી ઉપર થી મને રાતના બાર બાર વાગ્યા ઓફિસ માં બેહાડે છે હું કાલે સાડા બાર વાગે રાત ના સાડા બાર વાગે બહુ મારી ભવન ની ઓફિસ માંથી નીકળી વિચાર કરો મારી હાલત કેવી હૈ છે એમ

તાત્કાલિક જમા કરોરે તોય હાલ ભગવાન કરી આપઘાત કરી એવું થોડું વિચાર કરાય એમાં હું કઈ નોકરી એવા આપઘાત કરવાના હોય આપડે જેવનું ને આપણું છોકરા નું હોય આ કઈ જોવાય

આ ઘાત નો વિચાર નો કરવા બેન આપડે હે ને નો થાય તો કઈ નઈ એવું નો હોય તો કઈ શું કરું કઈ પર કોઈ દીધી તમે ઘરે દીધું હોય પાછા આપતા હોય મારી યાર વાત જો તમારા સાહેબ નથી અમારે લતો જેવો હે નથી કાંડા જેવા હે અમે સમજતા કઈ રાત

પછી મને હું તમને આવીને લાગ્યું આવી લઈ હું વાત કઈ ન લખો તો કઈ